એ બાપુએ કીધું છે પટિયાર કુળ છે બહુ મોટું, જાન તો બહુ જાડી જ આવશે.
શું કીધું? હા, વાંધો નહીં. કબડીક જાડી, કબડીક જાડી.
હે દહક તો આયસર આવશે, 10 આયસર.
તો આઈસર, બસ આઈસર જ છે.
અરે ના બસું છે, આ તો ખાલી ભાભલિયા માટે આયસર,
છે, કાંઈ વાંધો નહીં.
બરોબર?
ભાભલાવને બેહાડતા નહીં આઈસરમાં, એને ગાડીઓ બેહાડો ફોર વ્હીલમાં.
કા ગાડીઓમાં તો અમારે આમ જો હાઈ ફાઈ માણસો કહેવાય.
કાંઈ વાંધો નહીં, હાલો વહેલા આવી જજો.
પેલા એટલે કેલા હાલો હારો એટલે જવું હું તો,
તમારું કામ નથી, બધાને લઈને આવો.
આ તે વાંધો નહીં.
ખ ખ
સમજો આમ ઉતારાની વ્યવસ્થા હારી રાખજો દાદા.
હારી છે ને બાપા, હું ઘટે અહીંયા?
એમને અમારા રજવાડું તમે જુઓ
એટલે ભાઈ અમે રજવાડું જોયું, અમે તમને કઈ કહેવાય નહીં. દીકરી હવે દીધી છે એટલે, નકર તમારા અહીંયા રૂમો છે ને એવડે તો પોકણગઢમાં બાથરૂમ છે ભાઈ, એટલે જાઓ તમે
એવું. હે દાદા, ઓલા થોડાક ફટાકિયા ને એવું લીધું છે.
બધું લેતા આવજો. કોઈ વસ્તુ ઘેર રાખતા જ નહીં. ગઢા બુઢા બાબલા નો સમજે સમજે બધા.
હા તે વાંધો નહીં, હાલો.